દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકા પંચાયતની ટિમ દ્વારા અંતે લખતર ગ્રામ પંચાયત ઉપર કરવામાં આવેલી આક્ષેપની તપાસ શરૂ કરવામાં આવી. જે સંસ્થા સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યા હતા તેના ચૂંટાયેલા અને ગ્રામ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રાખવામાં આવ્યા. લખતર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા 2 વર્ષમાં કરવામાં આવેલા તમામ કામોમાં ભ્રષ્ટાચાર કરાયા આક્ષેપ કરવામાં આવી રહ્યા હતા. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના સુરેન્દ્રનગર ડીએસપીને તારીખ 5/8/2023ના રોજ રજૂઆત કરવા સાથે અવારનવાર અનેક મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લખતર તાલુકા વિકાસ અધિકારી તપાસ કરતા લેખિત જણાવ્યું હતું કે છતાં 4 માસ સુધી તપાસ કરવામાં આવી નહોતી. આથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તારીખ 2/1/2024ના રોજ પત્ર લખી કડક શબ્દોમાં ટીડીઓ વિસ્તરણ અધિકારી અમયને તલાટી ટીમ બનાવી તપાસ કરવા જણાવવામાં આવતા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી દ્વારા ટીમ બનાવી અરજદાર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ, ગ્રામ પંચાયત સદસ્ય સાથે રાખી તપાસ શરૂ કરી હતી. પરંતુ તપાસ ટીમ સ્થળ તપાસ કરતા સમયે જે ગ્રામ પંચાયત સામે આક્ષેપ થયા છે તે જ ગ્રામ પંચાયત સદસ્ય સાથે રાખી તપાસ કરવા પહોંચી હતી. સ્થળ તપાસ કરી એમબી બુક મુજબ માપ કરવાનું કહેવામાં આવતા તપાસ ટીમ દ્વારા ગલ્લા તલ્લા કરી માપ કર્યા વગર ચાલતી પકડી હતી. સ્થાનિકોના નિવેદન પણ લેવાની ના પાડી હતી અને તપાસ ટીમને નિવેદન લખાવવાની ઉતાવળ હોય તેમ તાલુકા પંચાયત પરત ફરી ગઈ હતી. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.